આ રવિભાઈ નું ડીજે ફિટ કરવા જાય.
આ બાજુ, આ બાજુ આમ જો, પિન્ટુ કાકા ઉતારે આ.
રામ રામ પિન્ટુભાઈ.
શું હાલે?
શાંતિ ભાઈ.
અને આ આપણો મઢ હે ભાઈ, જોવો તમે.
આ ઢાળવાનું છે ટુકડા કઈ.
તમારું માંડવું હોય માતાજીનો.
હા હા હા.
ટમેટાનું શાક બનાવવાનું.
ઠાકોર ભગવાનના પૂજારી છે આપણા.
છોકરા રહેતા નહીં કાકા મૂકવા.
અરે તું ઈ નહીં આવે પછી ખબર પડે એમ થોડો કહી દેવાનું.
હેલો ફ્રેન્ડ્સ, તો આજે છે આપણો ત્રીજો બ્લોગ અને આજે આપણે માતાજીનો માંડવો. આ રવિભાઈ નું ડીજે ફિટ કરવા જાય. હે રવિભાઈ?
હા.
આજ માતાજી માંડવો હોય ને?
હા, છે હો બારૈયા પરિવાર.
બારે પરિવાર નો માતાજીનો માંડવો હોય એટલે અમારા મઢે હે. અમારા રવિભાઈ નું ડીજે હે તો આપણે ફિટિંગ કરાવવા જાય છે, 500 રૂપિયા દાડી.
હવે કોઈ છોકરા. જો વિડીયો આવ્યો, જો આમ આવ્યો. આ બાજુ, આ બાજુ આમ જો, પિન્ટુ કાકા ઉતારે આ આયલા. આ દેખાય જો.
કેતનભાઈ આવી ગયા જો, જામનગર જાય છે ભાઈ. સામાન લેવા આવ્યા કેતનભાઈ.
કેતનભાઈ બાબરિયા.
આપણે ઓલા આગલા બ્લોગમાં હતા ને ઈ. આવો કેતનભાઈ, કેમ હે?
રામ રામ પિન્ટુભાઈ.
શું હાલે?
શાંતિ ભાઈ.
શું સામાન લેવા આવ્યા?
જામનગર જાય ભાઈ ડીજે વગાડવા.
આને તું લઈ જશ ને મને લઈ જાય.
હા.
આપણે ગાડીમાં જે ભર્યું છે બધું.
લે લે, ઓલું તું ચાલે.
અહીંયા હવે ભાઈ માતાજીનું માંડવું હોય આપણે અહીંયા જો.
એમાં હું એ તું લેતો જા. ઈ મને લેતો.
આ અમારા ભુવા આયા, જોવો તમે. અને આ આપણો મઢ હે ભાઈ, જોવો તમે. હું કે બેચરભાઈ, આજ માતાજી માંડવું હોય તમારે?
આ ઢાળવાનું છે ટુકડા કઈ આવે પટકું.
હવે કઈ ટીવી હારી ભાઈ, બાકા દીકરી હો. ચોખાન ચીન લે, ચોખાન આમ જો.
તોરણ બાંધી, આમ તોરણ બાંધી માંડવું છે.
હા, ચોખાન માંડવું આન માનતાનો માંડવું હોય.
એમાં નાટક કરવાનું હોય તો કે
હા, ને દિવાળીએ પૈડવંદી આવી ગયો નાટક કરવાનું.
ક્યાં પણ?
હનુમાને.
આખું એડ્રેસ દે.
અને પાછું શું નામ નાટક? જીથરો બાબુ.
ગરમી ચડી ગઈ ભાઈ, આમ જો ગરમી ચડી ગઈ યાર. આ ભાઈ માતાજી માંડવો હોય, અમારા કાકા હે. તમારો માંડવો હોય માતાજીનો?
હા હા હા.
હા એમ.
હા, બધાનું.
તો આ મારા કાકા જો.
જામ બોલાવ, જામ આમ આમ.
એ અહીંયા અહીંયા એ સોની.
આમ બોલાવ.
હેરું લઈ લે, એ બહાર રહી ગયો છે.
કાયલા બારે એને તમારે માંડવો નહીં તો કાં કે સીન નો લેતા?
એમ તો અમે બારી જ છીએ.
અમે બારે યાદ જઈ ગયો. હા ભાઈ, ટ્રેક્ટર વાળા જો. હા જો ભાઈ, બારૈયા પરિવાર કામમાં લાગ્યું ભાઈ હરખી રીતનું જો. હું કે પરેશભાઈ, હારો હારો કઈક હારો આ બધું લઈ જાય. એ આ બધું લઈ લા, ડબ્બાની લેવાનું હાલ લઈ લે, હું આ લેતો હું કેરટ. હા જો ભાઈ, જગા બાપા આવી ગયા હે.
જો આ ધુડિયા સાકું મૂકતું હોય.
ટીંગા ટીંગા.
અલે મજા.
આ બેડી.
આ ભાણુભા માટેલ, એ માટેલ.
બોલાવે આમ આમ.
આ માટેલ.
એને ક્યાં તમે દીધું?
એ માટેલ, અહીંયા અહીંયા. આપણે હા ડીજે નો ઓપરેટર હે ભાઈ, મારો ખાસ મિત્ર વાંકાનેર થયું તો તેડવા જાવ જો. મને કે તેડ તો એમ કીધું રિક્ષામાં આવે. હાલો ભાઈ, તેડીને આપણા મંદિરે જાય છે. હું કે વિનુ કાકા? હા.
ટમેટાનું શાક બનાવવાનું.
અહીં આઈ હું કે રમેશ કાકા?
ના ના. કાલ આઈને બનાવવાનું.
સીન લઉં તમારા હું જો ઠાકોર ભગવાન, જો ઠાકોર ભગવાન ના પૂજારી એ આપણા મહારાજ સીતારામ મહારાજ, સીતારામ મહારાજ, સીતારામ. હાલો મહારાજ, આજે આવજો માંડવામાં ભૂલ્યા વગર હો. હાલો હાલો ગાઈસ, તો આપણો મિત્ર એવો ભૂરો આવી ગયો, જોવો તમે જોઈ શકો. આ ભૂરા શું લેવા આવ્યો તું?
એલા છોકરા રહેતા નહીં કાકા, મૂકવા જવા જો. હાલ્યો, માં કાકાને દઈ દીધો. હાલ્યો તો.
આવો આવો રાહુલભાઈ.
હાલો હાલો, આવજો, બાય બાય કરી આવજો.
તાતા. ઓકે ચોકા, ક્યારે ચાલુ કરું માંડવાનું?
હમણાં ખાઈ બાઈ ચાલુ કરું.
હાલો હાલો. જો ભાઈ રોટલા ઘડે. જો કિશનભાઈ જો થાંભલે ચડ્યા લાઈટ ભાઈ હમી કરવા. આ અમાર ફુવા, આ અમાર ફુવા, આ ને આ અમાર ફુવા, આ અમાર ફુવા ને આ અમાર ફુવા. કા ફુવા આવો કેમ હે? સારું તો બસ. તો અમારી બારે ગેંગ જો.
એટલે એ વિડીયો હાલે.
હા, દના કાકાને પૂછી. કાકી હું બનાવો? જય માતાજી, જય માતાજી. શું ચાલુ છે આ? હા દના કાકા, આ હું બનાવો છો?
ખીચડી.
હે?
ખીચડી. માતાજીનો માંડવો છે ને.
માતાજી માનવો.
હું કે કાકી તમે? આ કાકી કઈ કહે છો?
બરતું નાખે છે.
હે?
બરતું.
આ બરતું ઈ કરે હે?
આ ભાઈ કડીવાર ની માંડવા ગયા હતા.
ક્યાં?
કડીવાર ના ઘરે બેઠા હતા.
કટિંગ નો થાય. આ માંડવાના માલિક હે. અરે માંડવાના માલિક, આ બાજુ જોવો તો ખરા.
એકચ્યુઅલી માં ઇન્સ્ટાગ્રામ ના ફેમસ માણસ ઠાકોર,
એમ એસબી ઠાકોર. આ બ્લોગર હે, આ આપણા બ્લોગર હે, એવા ટ્રેક્ટર ના બ્લોગર હે.
ઓલા દરબાર એમાં
એનું મોઢું જોવો તમે ખાલી, કેટલી ખીચડી ટાળી છે.
એટલે હું તો નહોતો તમ કે ચીન લીધો.
હે?
કોથમીરના વેપારી.
હા પિન્ટુભાઈ, માંડવા બધાને કહી દે આવવાનું.
કોથમીર. હા, તમે બોલો અહીંયા આવો.
બોલો બોલો.
શું હે આજ?
માંડવો છે, બધાને નામ તો દઈ દે.
હે?
હા, કલાકાર આવવાના છે કીધું.
ક્યાં કલાકાર આવવાના?
અરે તું ઈ નહીં આવે પછી ખબર પડે, એમ તો કહી દેવાનું. કલાકાર નામ દેવાનું હોય તો કોઈ આવે નહીં.
પણ તમે બોલો ખરા, ક્યાં કલાકાર, નામ તો કયો તો આવે.
પછી બધા માણસ હમાય છે નહીં અહીંયા.
હે? ઓછો માવો ખાઈ ગયેલા.
મોઢીને ખુલતું ખાવો જાય.
ભાઈ પ્રસાદી નો ટાઈમ થઈ ગયો, પ્રસાદી લઈ લે એમ બેચર ભાઈ.
લેવી પડે, સમય સંજોગે લેવી પડે.
લેવી પડે, <laughs>
એકલા જોઈને દુશ્મન એને હારી જા. કે મારી ખોડિયાલ છે વટવાડી, એ મારો વડવા કોનો થાય? લખે તું લખને તારા હાથે, હું તો જીવન છોડી દીધું તારા બોલો છે. એકલા જોઈને દુશ્મન એને હારી જાય. તમારી ખોડલ છે મટવાડી, તમારો મારવા કોનો થાય? તારા હાથે મેં તો જીવન છોડી દીધું તારા રે માથે. હા ખોડલ. કે હાલો ને જોવા, એ હાલો ને જોવા, માજી રે હાલો ને જોવા. કે હાલો ને જોવા, એ હાલો ને જોવા, માજી રે હાલો ને જોવા. હા મનની બોલ હા. હા સપુતિયા હા. એ પસારી સુમતનો ખોડીને મારો સંદારવો. એ મારા મતે જલવડી બાપનો સંદર્ભ સારી સોબત હતો. એ મારે મારે બુવા મારા દિલબા દિલબા